નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના ભીમપુરા ગામે આવેલ હઝરત માસુમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. આમોદ શહેરથી 1 કિલોમીટરના અંતરે આવેલ ભીમપુરા ગામે સુપ્રસિદ્ધ હઝરત માસુમ બાલાપીર બાવાની દરગાહ શરીફ પર હાજર શ્રદ્ધાળુઓની હાજરીની વચ્ચે પરંપરાગત રીતે શાનદાર અને ભાવભેર ઉજવણી કરવામાં આવી. વર્ષોથી નિયમિત ભાગ લેતા હિન્દુ સંપ્રદાયના શ્રદ્ધાળુઓએ હાજરી આપી અને સાંપ્રત સમયમાં કોમ કોમ વચ્ચે વેરઝેરનું સર્જન કરનાર માનવતાના શત્રુઓને એક અનુપમ સંદેશ આપી કોમી એકતાનો દીપ પ્રકાશિત કર્યો. માસૂમ બાલાપીર બાબાની દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી ઝળહળી રીતે શણગારવા માટે અને સાથે સમગ્ર વિસ્તારનું વાતાવરણ સંધ્યા ટાણે આહલાદક થઈ જવા પામ્યું હતું. મુસ્લિમ વર્ષના માહે રાબીઉલ અવ્વલના 21મા ચાંદ હઝરત માસૂમ બાલાપીર બાવાના સંદલ શરીફનું દરગાહ ખાતે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. તેમની મઝાર શરીફ ઉપર સૈયદ મુન્નાભાઈ દ્વારા સલામ અને દુઆઓ સાથે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી અને નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024 મુતાબિક ઇસ્લામિક ચાંદ 20 રબીઉલ નૂર પર વર્ષોથી પરંપરાગત રીતે જે માસૂમ બાલાપીર સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે, એનો ઉર્સ હર્ષોલ્લાસની સાથે આજે પણ તમામ અકીદતમંદોએ મળીને હર્ષોલ્લાસ સાથે એમનો ઉર્સને મનાવ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગાહમાં રજૂ કરી. અલ્હમ્દુલિલ્લાહ, એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ, એકસ્થિત થઈ અને સરકારની બારગાહમાં નઝરો નિયાઝ ભંડારો, સરકારનો નઝરો નિયાઝના તોહફાત પેશ કરી અને અલ્હમ્દુલિલ્લાહ સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.